મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામની અયોધ્યા મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠાને એક તહેવારની જેમ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે, ત્યારે રામાયણ કાળ સાથે સંકળાયેલા દંડકારણ્ય dang જિલ્લો પણ રામમય બન્યો હતો. dang જિલ્લાના પ્રવેશદ્વાર અને વેપારી મથક તરીકે જાણીતા વઘઈ ખાતે અંબા માતાના મંદિર ખાતે પ્રભુ શ્રી રામની અયોધ્યા મંદિર ખાતે થયેલી પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુસ્લિમ સમાજને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. જેથી મુસ્લિમ સમાજના આગેવાનો, પુરુષ અને મહિલાઓ તમામ લોકો ઉપસ્થિત રહેતા હિન્દુ મુસ્લિમ એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે મુસ્લિમ અગ્રણીઓએ પણ પ્રભુ શ્રી રામના નામે થયેલી પૂજા અને કથામાં સામેલ થઈને સારું લાગ્યું હોવાનું જણાવ્યું હતું. આ સાથે dang જિલ્લામાં અનેક જગ્યાએ પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી હતી.
मेरा नाम रईस खान पठान। यहाँ वघई खाते अम्बा माता के मंदिर में श्री राम का प्राण प्रतिष्ठा का प्रोग्राम हमको सब मुस्लिम भाइयों को आमंत्रित किया था और सब मुस्लिम भाई यहाँ भेगा हो गया है और हमको बहुत खुशी का यहाँ माहौल है और हमको बहुत अच्छा लग रहा है। और आगे भी कुछ भी प्रोग्राम हम यहाँ सहभागी होते हैं। यहाँ वघई खाते मुस्लिम समाज का प्रोग्राम है, हिंदू समाज का प्रोग्राम, हम सब एक मिलके एकजुट होकर प्रोग्राम करते हैं यहाँ पर।